ભારાપર લોહિયાળ મારામારી સર્જાઈ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભારપરા ગામ મારામારી સર્જાઈ હતી. બે પક્ષો વચ્ચે મારામારી સર્જાતા બંને પક્ષોના કુલ ચાર લોકોને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત અને તાત્કાલિક એકસો આઠ મારફતે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. એક વ્યક્તિને ગંભીર ઈજા માથાના ભાગે હોય તેમને તળાજાની ખાનગી હોસ્પિટલ ચાર રસ્તે ખસેડવામાં આવ્યા હોવાનું તળાજાની સરકારી હોસ્પિટલ ખાતેથી જાણવા મળ્યું છે.
હવે હોય તો ખરી જ ને એમ. એટલે તલવાર લઈને આવ્યા, પછી મારા કાકી આવ્યા, હંસાબેન, સુરેશભાઈ, પછી નાની દીકરી શિલ્પાબેન આવ્યા, પછી એને નાના ભાઈની વહુ અને મોટા ભાઈની વહુ બે આવ્યા. પછી પછી અમને બધા માર્યા. અમારો કઈ વાઘ હવે છે નહીં, પણ પછી નાના ભાઈને મારા એ કે આપ કેમ બોલે એમ, બરોબર. તો મેં કીધું બે માવું ખાવા ઉભા રહ્યા અમે એમ મને કે ને બે મારવા માંડ્યા. અમારી પાસે હથિયાર હતા નહીં. મારા કાકા મારા કાકીને દાંતું લઈને આવ્યા, પછી જગદીભાઈ તલવાર હતી, એમ કરીને અમને બે માર્યા. બે ત્રણ ચાર ઘા કર્યા. મને પગમાં વાગેલું છે અહીંયા, મારા ભાઈને અહીંયા વાગ્યું. મને બે ઘા કરેલા છે તલવારના, અને એક આંગળી ઉપર આવેલો છે, પછી એક કોણીમાં આવેલો છે.
તમારા ભાઈનું શું નામ?
મારા ભાઈ વિજયભાઈ હરજીભાઈ મકવાણા.
એને ક્યાં ક્યાં વાગ્યું?
એને માથામાં વાગેલું છે, મૂંઢ માર, બરોબર. અને આખે તલવારનો ઘા છે આખો, અને પછી હાથમાં વાગેલું છે એને. અને પહેલેથી માંદો હતો જ તે, એને પ્લાસ્ટર આવ્યું હતું, શિપમાં કામે જાય છે, એને પગ મોડાઈ ગયેલો હતો, ફ્રેક્ચર આવેલું છે, એના મહિનો થયો. તો એ કે એમ થયું.
પોલીસ કેસ કરવાનો?
ના, પોલીસ કરવાનું છે.
ના ના, એવું કઈ ચિંતા નહીં કરવાની કોઈ જ.